હેલો ફ્રેન્ડ્સ, તો welcome to my YouTube channel. તો ગયા લેક્ચરમાં આપણે છે ને અહીં 20 પ્રશ્નો સોલ્વ કર્યા હતા, તો અહીં આપણે 21થી બાકી હતા. તો હવે તો ચાલો અહીં ફરી હવે 21થી આપણે શરૂઆત કરવી પ્રશ્નો સોલ્વ કરવાની. તો આપણે છે ને હોડી અને પ્રવાહ ચેપ્ટર ચાલુ હતું તે, અને આજે છે ને પાર્ટ નંબર 4 છે. તો ચાલો છે 21થી ચાલુ કરીએ. એક માણસની વહેતી નદીમાં છે ને ઝડપ 15 કિલોમીટર પ્રતિ કલાક છે. વહેતી નદીમાં એટલે આપણને પ્રવાહની દિશામાં ઝડપ છે ને 15 કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે. એટલે આપણે પ્રવાહની દિશાને એક્સ પ્લસ વાય કહેતા હતા, અહીં એક્સ પ્લસ વાય. ત્યારબાદ એ પ્રવાહને આપણે વાય વડે દર્શાવતા હતા અને હોડીની ઝડપને આપણે એક્સ વડે, હોડી અથવા માણસની ઝડપને. ત્યારબાદ વાયને પ્રવાહ અને એક્સ માઇનસ વાય કરતા હતા તો એને આપણે પ્રવાહની વિરુદ્ધ દિશા કહેતા હતા. તો અહીં આપણને છે ને વહેતી પાણીમાં ઝડપ 15 આપેલી છે, તો અહીં 15 લખી નાખીએ, 15. અને ત્યારબાદ છે ને વહેતી પાણીમાં નદીની ઝડપ એટલે કે પ્રવાહ થશે, નદીનો પ્રવાહ, એની ઝડપ આપણને 2.5 આપેલી છે. તો આપણને આ પૂછેલું છે વિરુદ્ધ દિશામાં પ્રવાહની ઝડપ છે, જોઈશું વિરુદ્ધ દિશામાં પ્રવાહની ઝડપ કેટલી છે. તો અહીં છે ને આપણે એક શોધવા માટે છે ને આ બંને 15માંથી જો અહીં આપણને એક્સ પ્લસ વાય બરાબર 15 આપેલા છે. હવે વાયની કિંમત આપણને 2.5 આપેલી છે, તો વાય બરાબર 2.5 મૂકશું તો બરાબર 15. હવે એક્સ બરાબર આ 15, આ 2.5ને બરાબરની ઓલી બાજુ લઈ જઈશું તો એક્સ બરાબર આપણને કિંમત મળશે 12.5. એક્સ બરાબર 12.5 મળ્યા. હવે તો અહીંયા આપણને એક્સ બરાબર 12.5 મળી જશે. હવે આ 12.5 મળી જશે અને અહીં 2.5 છે વાય પ્રવાહીની ઝડપ, તો 12.5 માઇનસ 2.5 કરીશું તો આપણને જવાબ મળશે 10 કિલોમીટર પ્રતિ કલાક. તો પ્રવાહીની ઝડપ એટલી હશે. તો હવે પ્રશ્ન નંબર 22 જોઈએ. એક પ્રવાહીની ઝડપ છે ને 3 કિલોમીટર પ્રતિ કલાક છે અને સ્થિર પાણીમાં તરતા માણસની ઝડપ 5 આપેલી છે. તો પ્રવાહની દિશામાં 24 કિલોમીટર તરવામાં માણસને કેટલો સમય લાગશે? 24 કિલોમીટર અંતર કાપવામાં માણસને કેટલો સમય લાગશે એવું પૂછેલું છે. આ ફેર સમય પૂછેલો છે અને આપણને છે ને પ્રવાહીની ઝડપ આપેલી છે એટલે વાય બરાબર આપણને આપેલા છે 3 લખી નાખીએ. ત્યારબાદ અહીં છે ને તરતા માણસની ઝડપ એને આપણે એક્સ વડે દર્શાવીએ તો તરતો માણસ હોય અથવા કે બોટ લઈને જતો હોય તો તેની ઝડપ 5 છે. ત્યારબાદ અહીંયા આપણે એક્સ પ્લસ 5 કરતા હતા. આ બંનેનો સરવાળો કરીએ તો આપણને પ્રવાહની દિશામાં ઝડપ મળે. હવે આ બંનેનો સરવાળો કરીશું તો જવાબ આવશે 8. બંનેની સ્પીડ થશે, પ્લસ કરતા હતા ને અહીંયા આવતા ત્યારે 8 થઈ જશે. તો અહીં પ્રવાહની દિશામાં 24 કિલોમીટરનું અંતર કાપવાનું એટલે આપણે સમયનું, આપણને સમય પૂછ્યો છે. સમયનું સૂત્ર આપણે હતું અંતરના છેદમાં ઝડપ.
અંતરના ઝડપ ડિસ્ટન્સના છેદમાં, એટલે કે ડિસ્ટન્સના છેદમાં સ્પીડ ટી બરાબર. હવે આપણને અંતર આપેલું છે 26 કિલોમીટરનું, 8 કલાક લાગે છે, તો 26ના છેદમાં 8 કલાક આવશે. પણ તમને ઓપ્શનમાં આવો જવાબ નહીં આપેલો હોય, તમને અપૂર્ણાંકમાં આપેલો હશે. તો એનો આનું આ અપૂર્ણાંકમાં ફેરવી નાખશો તો 8 તેરી 24 છેદમાં 2, બાકીના વધ્યા 3.2ના છેદમાં 8 કલાકનો સમય લાગશે. તો આપણો રાઈટ આન્સર થશે આ. હજી આને નાનો કરવો હોય તો આ 2 ચોક 8 થશે, એટલે 3.1ના છેદમાં 4. તમને આવો ઓપ્શનમાં જવાબ આવશે, આવો નહીં આપેલો હોય તો એ વાત નોટિસ કરજો. ત્યારબાદ જોઈએ 23મા નંબરનો પ્રશ્ન. દર 5 કલાકે એક વ્યક્તિ વિરુદ્ધ પ્રવાહમાં છે ને 4 કિલોમીટર વિરુદ્ધ પ્રવાહ, એટલે આપણને એક્સ માઇનસ વાય આપેલું છે, અહીં લખી નાખશું. જે આપેલું હશે ને તરત આપણે એક્ઝેક્ટલી તરત લખી નાખશું. પ્રવાહની ઝડપ પ્રવાહની દિશામાં 16 કિલોમીટર. પાછી અહીં આપણને દર 5 કલાક કીધું એટલે આપણે સમય કરવો પડશે. પાછા આપણને ઝડપ નથી, આ ઝડપનો રેશિયો નથી આપેલો. અંતરના છેદમાં સમય કરીશું તો આ ઝડપનો રેશિયો થઈ જશે. એટલે તો પ્રવાહની ઝડપ છે તો એટલે આપણે એ એક્સ કરતા હતા, ત્યારબાદ અહીં વાય કરતા હતા, આ બંને પ્લસ કરીને અહીં આમ કરતા હતા, ત્યારબાદ અહીં એક્સ માઇનસ વાય કરીને અહીં આ બરાબર આમ લખતા હતા. તો આ પ્રવાહની ઝડપ તો આપણને વાય શોધવાનું કીધું છે, વાય બરાબર કેટલા આવશે. તો આપણે ગયા લેક્ચરમાં કીધું હતું કે આ બંને જ્યારે એક્સ શોધવાનો હોય અને પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં બંને ઝડપ આપેલી હોય તો બંનેનો સરવાળો ભાગ્યા 2 કરતા હતા. તો આ બંનેનો સરવાળો થશે 16 પ્લસ 4, એટલે આ 5 5 કોમન છે એટલે આ ઉડી જશે, એટલે 16 ને 4 20ના છેદમાં 2 એટલે કે 10. તો એક્સ બરાબર અહીંયા આપણને 10 મળ્યા. હવે 10 મળી ગયા છે તો એક્સ પ્લસ વાયમાં 10 અહીં મૂકી દઈશું અને 16 છેદમાં 5માંથી 10 બાદ કરી નાખશું તો આપણને વાયની કિંમત મળી જશે. આમાંથી 10 બાદ કરી નાખશું તો અહીં જોઈ લઈએ તો છેદમાં અહીં કરી નાખશું 1, એટલે 5 આની હારે ગુણાશે અને 16 આની હારે ગુણાશે, એટલે 50ના છેદમાં 16 છેદમાં 5, 50માંથી 16 જશે તો આપણો જવાબ વધશે 34 ના છેદમાં 5. આપણો રાઈટ આન્સર થશે આ. ત્યારબાદ જોઈએ 34 અથવા આને અપૂર્ણાંકમાં ફેરવી નાખ્યું તો 5 છંગ 30 ને 1 4, 6.4ના છેદમાં 5, આ પણ સાચો. ત્યારબાદ જોઈએ એક હોડી પ્રવાહની દિશામાં છે ને 35 કિલોમીટરનું અંતર 5 કલાકમાં કાપી નાખે, એટલે પ્રવાહની દિશા એટલે આ એક્સ પ્લસ વાય થશે, એટલે હોડીની ઝડપ પ્રવાહની ઝડપ બંનેનો સરવાળો કરતા એટલે 35ના છેદમાં 5 આપેલું છે, એટલે આને ભાંગી નાખશું તો 7 જવાબ મળશે આપણને. 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મળી ગઈ આપણને પ્રવાહની દિશામાં ઝડપ. ત્યારબાદ અહીં આપણને શું આપેલું છે અને 7 કલાકમાં પાછી આવે છે, 7 કલાકમાં પાછી આવે છે, એટલે અહીં છે ને 7 અંતર સમાન જ છે, પણ અહીં છે ને વિરુદ્ધ દિશાનું પ્રવાહની વિરુદ્ધ દિશામાં 7 કલાકમાં જઈને કાપીને પાછી આવે, અહીં 7 કલાકમાં પાછી આવશે, એટલે અહીં 5 કલાક થશે, અહીં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે.
તો સ્થિર પાણીમાં હોડીની ઝડપ શોધો, એટલે આપણે એક્સ શોધવાનો કીધો છે. તો આ બંનેનો સરવાળો 7 ને પ્લસ 12 છેદમાં 2 કરવાના, તો અહીં જવાબ આવશે 6 કિલોમીટર પ્રતિ કલાક. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. હવે ક્વેશ્ચન નંબર 25મો, એક વ્યક્તિ પ્રવાહની દિશામાં 2 કલાકમાં 16 કિલોમીટરનું અંતર કાપે છે. ગયો જે પ્રશ્ન 24મો જે રીતના સોલ્વ કર્યો એ મુજબનો જ છે સેમ. તો ચાલો જોઈએ. પ્રવાહની દિશામાં 2 કલાકમાં 16નું અંતર કાપી નાખે. પ્રવાહની દિશા એટલે એક્સ પ્લસ વાય વડે દર્શાવતા, એટલે 16 કિલોમીટરનું ટોટલ અંતર છે એ 2 કલાકમાં કાપી નાખે છે, તો એની ઝડપ 8 થઈ જશે. પ્રવાહની દિશામાં હોડીની ઝડપ 8 છે, હોડી અને વ્યક્તિની બંનેની. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં તે જ અંતર, અંતર સેમ એટલે 16 કિલોમીટરનું અંતર, વિરુદ્ધ દિશા એટલે એક્સ માઇનસ વાય, તે જ અંતર એટલે 16. દિશામાં તે જ સમયમાં, તે સમય, સોરી અહીં સમય સમાન છે પણ અંતર અડધું કરી નાખ્યું છે, એટલે અંતર અડધું એટલે 16ના અડધા કરીશું તો 8 થશે અને તે જ સમય છે, સમય સરખો એટલે 2, એટલે એક્સ માઇનસ વાય એટલે 4 મળી જશે અને એક્સ પ્લસ વાય બરાબર 8 મળી જશે. તો આપણે હવે જોઈએ શું પ્રશ્નમાં પૂછ્યું છે. તો પ્રવાહની ઝડપ શોધો. તો અહીં એક્સ કરતા હતા ને અહીં આપણે વાય કરતા, તો આ એક્સ બરાબર તો આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરીશું એટલે મળી જશે 8 ને 4 12, 12 ભાગ્યા 2 એટલે 6, 6 1 આ મળી જશે એક્સ, તો વાય બરાબર 2 મળશે. તો ફાઇનલી આપણો રાઈટ આન્સર થશે વાય બરાબર 2 કિલોમીટર પ્રતિ કલાક. પ્રવાહની ઝડપ થશે આપણી 2 કિલોમીટર પ્રતિ કલાક. હવે ત્યારબાદ પ્રશ્ન નંબર 26માં, એક રોવરને વિરુદ્ધ પ્રવાહમાં 100 કિલોમીટરનું અંતર કરે હવે મુસાફરી કરવામાં 16 કલાકનો સમય લાગે છે. જે જે આપણને ઇન્ફોર્મેશન આપી છે તે આપણે તુરંત લખતા જઈશું. એટલે પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપેલું એટલે એક્સ માઇનસ વાય પ્રવાહની વિરુદ્ધ દિશાને આપણે દર્શાવીશું. ત્યારબાદ 100 છેદમાં 16 કલાકનો સમય લાગે છે, એટલે આપણે આને છે ને હજી સિમ્પ્લિફિકેશન કરી નાખશું તો એટલે આ 4 વડે ઉડી જશે, 25 ચોક 100 થશે અને ચોકે ચોકે 16, એટલે આ 25ના છેદમાં 4. ત્યારબાદ જે પ્રવાહની દિશામાં સમાન અંતર કાપવાનું, એટલે 100 કિલોમીટરનું અંતર સમાન છે, એને 10 કલાકનો સમય લાગે છે. એક્સ પ્લસ વાય આપણે પ્રવાહની દિશાને દર્શાવીશું, 100ના છેદમાં 10 કરીશું તો આપણે જવાબ આવશે 10. હવે ત્યારબાદ પ્રવાહની ઝડપ પૂછવી છે, એટલે પહેલાં આપણે એક્સ ગોતવો પડશે, ત્યારબાદ એમાંથી એક્સ ઉપરથી વાય ગોતવાનો થશે. ત્યારબાદ એક્સ ગોતવા માટે આપણે એક્સ પ્લસ વાય અને પ્લસ એક્સ માઇનસ વાય, પ્રવાહની દિશા પ્લસ પ્રવાહની વિરુદ્ધ દિશા બંનેનો સરવાળો કરવો પડશે. એટલે 10 વત્તા 25ના છેદમાં 4, એટલે આ 40 પ્લસ 25 છેદમાં 4 એટલે 65ના છેદમાં 4, 65ના છેદમાં 40, 50, 60 ને 65 છેદમાં 4. હવે આમાંથી આ બાદ કરી નાખો તો પણ ચાલે, આમાંથી આ બાદ કરી નાખો તો પણ ચાલે. ચાલો, 65ના છેદમાં 4. અહીંયા બંને 4 4 છેદમાં સમાન છે, એટલે આપણે આમાંથી બાદ કરવામાં થોડીક સરળતા રહેશે, એટલે આમાંથી બાદ કરી નાખશું 4. હવે આ 4 4 તો કોમન આવી જશે, એટલે 4 અહીં કરી નાખશું. 65 માઇનસ 25 કરીશું તો જવાબ આવશે 40 ના છેદમાં 4 કરીશું તો જવાબ આવશે આપણો 10. તો આપણો રાઈટ આન્સર થશે 10 કિલોમીટર પ્રતિ કલાક. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર 27માં, નદીના વિરુદ્ધ પ્રવાહમાં 60 કિલોમીટરનું અંતર કાપવામાં, નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે એક્સ માઇનસ વાયમાં 60 કિલોમીટરનું અંતર કાપવામાં એક રોવરને 8 કલાક લાગે છે. જેટલું આપ્યું એટલું લખ્યું. જ્યારે નદીના પ્રવાહની દિશામાં એક્સ પ્લસ વાય તે જ અંતર કાપવામાં 60 અંતર સેમ 5 કલાક લાગી જાય છે. 5 5 લખી નાખશું તો 12 પંચા 60 એટલે 12. તો સ્થિર પાણીમાં રોવરની ઝડપ, રોવરની ઝડપ એટલે આપણને એક્સ જ ડાયરેક્ટ પૂછેલું છે. રોવરની ઝડપ એટલે એક્સ, એટલે બંનેનો સરવાળો ભાગ્યા 2 કરી નાખશું એટલે ડાયરેક્ટ આપણો જવાબ આવી જશે. 12 વત્તા 60, અહીં 4 વડે લગભગ ઉડી જશે, ઉડાડી નાખશું તો 4 વડે ઉડાડશું તો 15 ચોક 60 થશે, 4 દુ 8 થશે. 12 પ્લસ 15ના છેદમાં 2. હવે આ બે આની હારે ગુણાશે ને 15 નીચે આવે છે, એટલે 12 દુ 24 વત્તા 15ના છેદમાં 2, એટલે 5 ને 4 9, 39ના છેદમાં 2 આપણો રાઈટ આન્સર થશે. એટલે આ એવી રીતના અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો આ રીતના કંઈક થશે. 39ના આપણે આમ બે રીતના ગુણીશું તો 2 એકા 2, અહીં 19 વચ્ચે તો 2 9 18 થશે, એટલે 2.19ના છેદમાં 1. આ રીતના કંઈક અપૂર્ણાંકમાં જવાબ આવે છે. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર 28માં, અર્જુનને પ્રવાહની દિશામાં 40 કિલોમીટર તરવામાં 5 કલાક લાગે છે. એટલે અર્જુન નામનો એક વ્યક્તિ છે જે પ્રવાહની દિશામાં તરે તો એને 40 કિલોમીટર કાપવામાં 5, એટલે પ્રવાહ આપણે ડાયરેક્ટ આમ લખી જ નાખશું. હવે 40ના છેદમાં 5 કરશું તો એની સ્પીડ થઈ જશે 8, એટલે 5 અઠ્ઠા 40. જ્યારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં, તે વિરુદ્ધ દિશા એટલે એક્સ માઇનસ વાય, 24 કિલોમીટરનું અંતર કાપવામાં તેને 2 કલાક લાગે છે, એટલે તેની ઝડપ થઈ જશે 12.
તો સ્થિર પાણીમાં તેની તરવાની ઝડપ શોધો. એટલે સ્થિર પાણી એટલે આપણે વાય, સ્થિર પાણીને આપણે કીધું છે સ્થિર પાણી એટલે સ્થિર પાણીમાં તેની તરવાની ઝડપ, એટલે સોરી પ્રવાહની ઝડપને નહીં પણ એક્સ બરાબર એટલે તેની જ કીધું છે. એટલે આ બંનેનો સરવાળો 8 પ્લસ 12 એટલે 20 ભાગ્યા 2 કરીશું તો જવાબ આવશે 10. એટલે તેની ઝડપ એટલે એક્સ બરાબર આપણને 10 જ મળશે. એટલે આપણે અહીં રાઈટ આન્સર થશે 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. ક્વેશ્ચન નંબર 29નો જોઈએ આપણે, 29. એક નાવિક પ્રવાહની વિરુદ્ધ દિશામાં 2 કિલોમીટર અંતર કાપે છે. વિરુદ્ધ દિશામાં એટલે એક્સ માઇનસ વાય, 2 કિલોમીટરનું અંતર કાપી નાખે છે. એક લખવી તો કાંઈ ફરક ન પડે અને લખવી તો કાંઈ ફરક નહીં પડતો, ન લખવી તો તે એક નીચે. પ્રવાહની દિશામાં 1 કિલોમીટર, આ એક છે, 1 કિલોમીટરનું અંતર 10 મિનિટમાં કાપે છે. એટલે પ્રવાહની દિશાને આપણે એક્સ પ્લસ વાય વડે દર્શાવી, અહીં એક કરીશું, છેદમાં આપણે કરીશું 10 મિનિટ લાગે છે, 10 મિનિટ કરીશું, પણ મિનિટમાં આપણને સમય આપેલો છે, આપણે કલાકમાં ફેરવવા માટે ગુણા 60 કરવા જરૂરી છે. તો આ 0 0 કટ થશે તો આની ઝડપ મળશે 6, એક્સ માઇનસ વાય બરાબર 2 મળી જશે. તો સ્થિર પાણીમાં ઝડપ શોધો એટલે એક્સ બરાબર પૂછો આપણે, એક્સ બરાબર કેટલા આવશે? તો આ 6 પ્લસ 2 એટલે 8 છેદમાં 2 એટલે 4 ઝડપ, એક્સ બરાબર આપણને 4 જવાબ આવશે. તો એ આપણો રાઈટ આન્સર થશે 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. તો હવે આપણે ક્વેશ્ચન નંબર 30 જોઈશું. સ્થિર પાણીમાં હોડીની ઝડપ છે ને 13 કિલોમીટર પ્રતિ કલાક છે. સ્થિર પાણી હોડીની ઝડપ એટલે એક્સ બરાબર, હોડીની ઝડપને આપણે એક્સ કહ્યું હતું, એક્સ બરાબર 13 આપેલા છે. પાણીના પ્રવાહની ઝડપ 4 આપેલી છે. પ્રવાહને આપણે વાય વડે દર્શાવતા. અહીં આપણે પછી આ બંનેનો સરવાળો કરીને અહીં લખતા હતા એક્સ પ્લસ 4, અને અહીં પછી આપણે એક્સ માઇનસ વાય બરાબર આ રીતના લખતા હતા, એક્સ માઇનસ વાય બરાબર આ રીતનો આપણે ગુણોત્તરવાળી મેથડ એટલે કે રેશિયો મેથડ જે રીતના કહીએ એ રીતનો આપણે શોધશું. હોડીની પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે આ વિરુદ્ધ દિશા આપેલી છે, 68 કિલોમીટરનું અંતર છે. 68 કિલોમીટરનું અંતર કાપવામાં કેટલો સમય લાગે? એટલે આપણને એક્સ આપેલો છે, વાય આપેલો છે, આમાંથી આ બાદ કરીશું તો આપણને જવાબ મળશે 9. પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ થશે 9, અંતર આપેલું છે, અંતરના છેદમાં સમય કરીશું તો આપણને મળી જશે, અંતરના છેદમાં ઝડપ કરીશું તો આપણને સમય મળી જશે. તો આપણે 68 કરીશું ભાગ્યા 9 કરીશું તો આ રીતના જવાબ મળશે 9 સત્તા 9 સત્તા 63 વચ્ચે, બાકીના 5 વચ્ચે એ ઉપર જશે, 7.5 છેદમાં 9 કલાકનો સમય લાગશે. તો આજે આપણે લેક્ચરને અહીંયા સુધી રાખીએ છીએ. તો લેક્ચરને અંત કરીએ છીએ. જો તમને લેક્ચર ગમ્યો હોય તો લાઇક કરવાનું નહીં ભૂલતા. તો અહીં આપણે લેક્ચરને અંત કરીએ છીએ. જય હિન્દ.